જ્યારે આપણે સૌપ્રથમ બીજગણિત શીખ્યા હતા ત્યારે બહુપદીના અવયવ પાડવાની શરૂઆત કરી હતી, ખાસ કરીને દ્વિઘાત બહુપદી. આપણે જાણીએ છીએ કે પદાવલી એક્સના વર્ગને એક્સ ગુણ્યા એક્સ તરીકે લખી શકાય. આપણે એ પણ જાણીએ છીએ કે જો આપણી પાસે ત્રણ એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ જેવી બહુપદી હોય તો અહીં આ બંને પદમાં એક્સ સામાન્ય છે, તેથી તમે એક્સને સામાન્ય લઈ શકો અને તેને આ પ્રમાણે લખી શકો, એક્સ ગુણ્યા ત્રણ એક્સ વત્તા ચાર. ત્યારબાદ જો આપણી પાસે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા બાર હોય તો તેના અવયવ કઈ રીતે પાડી શકાય એ પણ આપણે જાણીએ છીએ. તેના માટે તમે વિચારી શકો કે એવી બે સંખ્યાઓ કઈ છે જેનો સરવાળો સાત થાય અને પછી જો તેમનો ગુણાકાર કરીએ તો આપણને બાર મળે. અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા હતા કે તે કઈ રીતે કામ કરે છે. તે બે સંખ્યાઓ ત્રણ અને ચાર છે, માટે આ બહુપદીના અવયવ એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક્સ વત્તા ચાર તરીકે પાડી શકાય. જો આ બધું તમને નવું લાગતું હોય તો તમે Khan Academy પર દ્વિઘાતના અવયવ કઈ રીતે પાડી શકાય એના શરૂઆતના વિડીયોનું પુનરાવર્તન કરી શકો. આપણે વર્ગોનો તફાવત પણ જોયો હતો, જેમ કે એક્સનો વર્ગ ઓછા નવ જેના બરાબર એક્સનો વર્ગ ઓછા ત્રણનો વર્ગ થશે. તેથી આપણે તેને એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક્સ ઓછા ત્રણ તરીકે લખી શકીએ. આપણે બીજા પ્રકારના દ્વિઘાત પણ જોયા હતા. હવે જેમ જેમ આપણે બીજગણિતમાં આગળ જઈએ તેમ તેમ આપણે વધુ ઘાતવાળી બહુપદીના અવયવ પાડવાનું શીખીશું. ત્રણ ઘાતવાળી બહુપદી, ચાર ઘાતવાળી બહુપદી અથવા પાંચ ઘાતવાળી બહુપદી, જે તમને આગળ જતા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે તેના અવયવ પાડવા આપણે બીજગણિતના પરિચય વિડીયોમાં જે પેટર્ન કે જે બંધારણ શીખી ગયા એનો ઉપયોગ કરીશું. ઉદાહરણ તરીકે, ધારો કે કોઈક રસ્તે ચાલતો વ્યક્તિ તમને પૂછે છે કે શું તમે એક્સનો ઘન વત્તા સાત એક્સનો વર્ગ વત્તા બાર એક્સના અવયવ પાડી શકો? પ્રથમ નજરે જોતા તમને તે થોડું અઘરું લાગશે, કારણ કે અહીં બહુપદીની ત્રણ ઘાત આપવામાં આવી છે. પરંતુ ત્યારબાદ તમને ખ્યાલ આવશે કે તમે દરેક પદમાંથી એક્સને સામાન્ય લઈ શકો. જો તમે એક્સને સામાન્ય લો તો તમારી પાસે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા બાર બાકી રહે, અને ત્યારબાદ અહીં આ જે કૌંસની પદાવલી છે તેના અવયવ આપણે અગાઉ પાડી ચૂક્યા છીએ, માટે આ આખાને આપણે ફરીથી એક્સ ગુણ્યા એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક્સ વત્તા ચાર તરીકે ફરીથી લખી શકીએ. તેવી જ રીતે જો તમને કોઈક પૂછે કે એની ચાર ઘાત વત્તા સાત એનો વર્ગ વત્તા બારના અવયવ શું થાય, તમે વિચારશો કે અહીં એની ચાર ઘાત આપવામાં આવી છે તો હું શું કરી શકું? પરંતુ તમે તેને ફરીથી આ પ્રમાણે લખી શકો. એના વર્ગનો વર્ગ વત્તા સાત ગુણ્યા એનો વર્ગ વત્તા બાર. હવે અહીં આ જે એનો વર્ગ છે તે આ એક્સના વર્ગ જેવો લાગે છે. જો એનો વર્ગ બરાબર એક્સ લઈએ તો અહીં આ પ્રથમ પદ એક્સનો વર્ગ થશે અને તેવી જ રીતે અહીં આ એક્સ થાય. તો હવે આ બંને બહુપદીઓ એક સમાન છે, તેથી જ્યારે અવયવ પાડીએ ત્યારે જે પણ જગ્યાએ એક્સ દેખાય છે એ જગ્યાએ એનો વર્ગ લખીએ. આમ તમે જોઈ શકો કે આ બંનેનું બંધારણ એક જેવું જ છે, તેથી આપણે આ પદાવલીના અવયવ એનો વર્ગ વત્તા ત્રણ ગુણ્યા એનો વર્ગ વત્તા ચાર તરીકે પાડી શકીએ. હું આ વિડીયોમાં ખૂબ જ ઝડપથી જઈ રહી છું કારણ કે આ ફક્ત પરિચયનો વિડીયો છે. પછીના કેટલાક વિડીયોમાં આપણે આ દરેક પરિસ્થિતિને ઊંડાણમાં સમજીશું. હું તમને હજુ વધુ એક ઉદાહરણ આપવા માંગીશ જેથી તમે જોઈ શકો કે બીજગણિતના પરિચય વિડીયો પરથી પદાવલીઓને કઈ રીતે બનાવી શકાય છે. ધારો કે કોઈક તમને પૂછે છે કે ચાર એક્સની છ ઘાત ઓછા નવ વાયની ચાર ઘાતના અવયવ શું થાય? તો પ્રથમ નજરે જોતા તમને આ થોડું અઘરું લાગશે, પરંતુ પછી તમને ખ્યાલ આવશે કે આપણે આને વર્ગ તરીકે લખી શકીએ. અહીં પ્રથમ પદને બે એક્સનો ઘન આખાના વર્ગ તરીકે લખી શકાય, તેમજ આ બીજા પદને ત્રણ વાયનો વર્ગ આખાના વર્ગ તરીકે લખી શકાય. અને હવે આ ફક્ત વર્ગોનો તફાવત છે, તેથી આપણે તેને બે એક્સનો ઘન વત્તા ત્રણ વાયનો વર્ગ ગુણ્યા બે એક્સનો ઘન ઓછા ત્રણ વાયના વર્ગ તરીકે ફરીથી લખી શકીએ. તમે કેટલાક એવા ઉદાહરણ પણ જોશો જેના બે વખત અવયવ પાડી શકાય. ધારો કે તમારી પાસે એક્સની ચાર ઘાત ઓછા વાયની ચાર ઘાત છે. અત્યારે આપણે જે જોઈ ગયા તેના પરથી તમે કહી શકો કે આ એક્સનો વર્ગ આખાનો વર્ગ છે ઓછા વાયનો વર્ગ આખાનો વર્ગ. આ વર્ગોનો તફાવત જ છે, માટે તેના બરાબર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ ઓછા વાયનો વર્ગ.
હવે અહીં આ બીજું પદ પણ વર્ગોનો તફાવત છે, માટે તમે તેના ફરીથી અવયવ પાડી શકો. એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ અને હવે આના અવયવ એક્સ વત્તા વાય ગુણ્યા એક્સ ઓછા વાય થશે. આમ આ વિડીયોમાં આપણે ઘણી બધી માહિતીઓ મેળવી. જો તમને ન સમજાયું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે આ દરેકને ઊંડાણમાં જોઈશું અને Khan Academy પર તેનો મહાવરો કરવા માટે ઘણા બધા દાખલાઓ છે. હું ફક્ત તમને એટલું સમજાવવા માંગતી હતી કે આ બધું ક્યાંથી આવે છે.